કરીને મણિનગર, ઈસનપુરની આસપાસની જે કેટલીક શાળાઓ છે તેને પણ બંધ રાખવામાં આવી છે. અને જે વિદ્યાર્થીઓ છે જે વિરોધ કરી રહ્યા છે તેમનું પણ એ જ કહેવું છે કે શાળાએ જવાબદારી લેવી જોઈએ અને જે સીસીટીવી જે છે તે આપવા જોઈએ. બાળક તડફડિયા મારતું રહ્યું પરંતુ તેને બચાવવા માટે ન આવ્યું કોઈ, એમ્બ્યુલન્સ કોઈએ ન બોલાવી, સીસીટીવી પણ આપવામાં નથી આવી રહ્યા. તો આ તમામ બાબતને લઈને આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને આ એક ઘટના બાદ અન્ય શાળાઓમાં પણ આ જ રીતે વાલીઓની ચિંતા પણ વધી છે કે બાળકોને શાળાએ મોકલે છે પરંતુ ત્યારબાદ તેની જવાબદારી કોણ લેશે? શું શાળાઓ આ પ્રકારની જવાબદારી લેશે? કારણ કે આમ તો આ જે સેવન્થ ડે સ્કૂલની વાત આપણે કરી રહ્યા છે તો એ સ્કૂલમાં પણ નાની એવી વસ્તુ લાવવાની પણ જ્યારે મનાઈ હોય તો પછી કોઈ ચાકુ લઈને, ધારદાર હથિયાર લઈને શાળા સુધી, શાળાના ગેટ સુધી કેવી રીતે પહોંચી ગયું? અને શાળાનો જવાબ સાંભળીને તમને નવાઈ પણ લાગશે કે શાળાના પ્રિમાઇસીસમાં આ પ્રકારની ઘટના નથી એવું કહી અને પલ્લો ઝાડવામાં આવી રહ્યો છે, હાથ ઉપર કરવામાં આવી રહ્યા છે. પરંતુ નજરે જોનાર લોકોનું અને ત્યાં હાજર જે લોકો હતા તેમનું પણ કહેવું છે કે ગેટ પાસે આ ઘટના બની છે. વિદ્યાર્થી લોહી લુહાણ હતો, અડધો કલાક સુધી તરફડિયા મારતો રહ્યો પરંતુ તેના માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં ન આવી. પરંતુ જ્યારે આ ઘટના ઘટી ગઈ ત્યારબાદ પાણીનું ટેન્કર જરૂર બોલાવવામાં આવ્યું, કારણ કે જે ફ્લોર છે તે લોહી લુહાણ હાલતમાં હતો, લોહી ત્યાં હતું અને એને હટાવવા માટે પાણીનું ટેન્કર બોલાવાયું, પરંતુ એ પહેલા એમ્બ્યુલન્સ ન બોલાવાય. તો આ તમામ એવી બાબતો છે જે શાળા ઉપર શંકા ઉદ્ભવા છે, શાળાની બેદરકારી છતી કરે છે. અને આ જ બધી બાબતને લઈને વાલીઓએ ગઈકાલે હોબાળો મચાવ્યો હતો, તોડફોડ પણ કરી હતી. જે રોષ છે સ્વાભાવિક છે, કારણ કે એક ઘરનો એક દીકરો ગયો છે, એક સંતાન એ ઘરનું ગયું છે જે દસમા ધોરણમાં ભણતો હતો. તો પરમ દિવસની એ ઘટના છે ને ગઈકાલે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે અને પોલીસ તેમની અટકાયત કરી રહી છે. પણ સવાલ એ છે કે ન્યાય ક્યારે મળશે, કેવી રીતે મળશે? શું ફક્ત જે આરોપી છે તેની અટકાયત કરવાથી અથવા તો તેને સજા આપવાથી આ મામલો શાંત થઈ જશે? બીજી શાળાઓમાં આ પ્રકારની ઘટના નહીં ઘટે તેની જવાબદારી કોણ લેશે? કારણ કે કહેવાય છે કે શાળા એ શિક્ષણનું ધામ છે, જે કદાચ બાળકો ઘરે નથી શીખી શકતા તે શાળામાં જઈને શીખતા હોય છે અને શિક્ષકો તેનો પાયો પણ હોય છે સારા શિક્ષણ માટેનો. પરંતુ આ પ્રકારની ઘટનાઓ બાદ લોકોમાં ચિંતા પણ છે અને આ સાથે રોષ પણ છે કે તેમના બાળકોના ભવિષ્યનું શું? આજે એક વ્યક્તિ ત્યાં ચક્કુ લઈને આવ્યું છે. આ પ્રકારની જો બેદરકારી રાખવામાં આવી તો કાલે કોઈ મોટી ઘટના પણ બની શકે છે.
તો NSUI દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પ્લેકાર્ડ સાથે પહોંચ્યા હતા કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓ પણ તેમાં જોવા મળી રહ્યા છે. પરંતુ આ દ્રશ્યો જોઈને એક વાત ચિંતા પણ આવે છે ને એક તરફ કહેવાનું પણ મન થાય કે જેને ન્યાય જોઈએ છે ન્યાય માટે જ આ લોકો માંગ કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓનો શું વાંક જે શાળામાં અભ્યાસ કરે છે ને તેઓ ત્યાં તેમના મિત્ર માટે, તેમના મિત્રને ન્યાય મળે માટે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને તેમની જે ટીંગાટોળી કરવામાં આવી રહી છે. તો આ દોગલું વર્તન જોવા મળી રહ્યું છે. સંજય આપણી સાથે જોડાયેલા છે. જી સંજય, સવાલ અહીંયા હજુ પણ એ જ થઈ રહ્યો છે કે ન્યાય ક્યારે કેવી રીતે મળશે? સતત બે દિવસથી આપ આ કવરેજ પણ કરી રહ્યા છો, અલગ અલગ રિએક્શન્સ પણ આવી રહ્યા છે, લોકો શું કહી રહ્યા છે?
બિલકુલ સંધ્યા, જે છે આ પરમ દિવસે જે ઘટના બની હતી, જે વિદ્યાર્થીએ સેવન ડે સ્કૂલ મણિનગરની કે જેમાં જે ધોરણ દસના વિદ્યાર્થીની અને ધોરણ દસના જ વિદ્યાર્થીએ જે છે તે સ્કૂલની બહાર જે તેની હત્યા કરી દીધી હતી અને અત્યારે પણ જે છે તે સતત વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં જે છે NSUI અને કાર્યકરો, જે સ્થાનિક લોકો જે છે તેઓ અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જો કે આ પ્રદર્શનકારીઓ જે છે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. સંધ્યા, પહેલા એ સવાલો
કોઈ દેખાતું નથી કે નાનો માઇનોર છે એટલા માટે. પેલો માઇનોર નથી. હા, હવે તમને શું કે અમારી જોડે તો અમારા છોકરા અહીંયા ભણી રહ્યા છે એટલા માટે. બાકી તો શું છે, તમે છોકરા માટે ઉભા છે. અમારી સાથે અહીંયા બહુ બધી વસ્તુઓ થઈ ચૂકી છે.
આપણે રજૂઆત શું રજૂઆત શું કરી છે,
અમે અહીંયા બહુ બધી વસ્તુઓ થઈ છે, એક વસ્તુ નથી. અહીંયા બધા પેરેન્ટ્સ, અમે લોકો એક લેટર લખવાના છે, બધા પેરેન્ટ્સ એમાં અહીંયા સિગ્નેચર કરવાના છે અને આ અમે મુખ્યમંત્રી પાસે પહોંચાડવાના છે.
શું રજૂઆત શું કરશો મુખ્યમંત્રી?
સ્કૂલને એટલું કેવું છે, તમે સ્ટ્રિક્ટ પગલા લો. અમારા છોકરાઓ જે કમ્પ્લેન કરે છે, પ્લીઝ એમને સાંભળો. તમે એ સાંભળતા જ નથી. અમે પોતે પેરેન્ટ, અમને બે બે કલાક સુધી બહાર બેસાડી રાખે છે. એ લોકો અમને આન્સર હતા, ઓકે દેખતે હે, બસ આટલું જ, આના સિવાય કશું જ નહીં.
પેલા પેલા પણ વિદ્યાર્થીઓ હથિયાર લઈને આવતા હોય એવું
યસ, આવે છે. શું મારી છોકરીના ક્લાસમાં એ હલો, જો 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 જો, દેખાય છે, દેખાય છે, મારે છે ને લેડીઝ ઉપર બી હાથ ઉપાડી રહ્યા છે, દેખાયું? જો.
તો સંધ્યા, જે સવાલો ઉઠી રહ્યા છે કે જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે એ પ્રદર્શનકારીઓ જે છે તેઓને પકડવામાં આવી રહ્યા છે.
સંજય, અહીંયા તો એ દેખાઈ રહ્યું છે કે મીડિયા સાથે જે પણ વાતચીત કરે છે તેમને ઉપાડીને લઈ જાય છે, એટલે હકીકત એ સામે ના આવી જોઈએ.
હાલ આ વાલી છે એ વાલી પોતાની જે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એમની અટકાયત કરવામાં આવી રહી છે.
અહીંયા એ જ દેખાઈ રહ્યું છે.
જો કે જે સ્કૂલ પ્રશાસન સામે જે કાર્યવાહી થવી જોઈએ એ સ્કૂલ પ્રશાસન પર કાર્યવાહી કેમ નથી થતી તે સવાલો જે છે તે સંધ્યા અત્યારે પણ અહીંયા યથાવત છે. ગઈકાલે પણ આ જ પ્રકારનું વિરોધ પ્રદર્શન અહીંયા થયું હતું અને આજે પણ આ જ વિરોધ પ્રદર્શન અને અહીંયા એ જ પ્રકારની માંગ જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ જે પ્રત્યુત્તર જે છે તે સ્કૂલ પ્રશાસન
કેમ કોઈ બોલી નથી હવે? કેમ મીડિયા વાળા બોલી નથી રહ્યા મારા માટે?
તમે લોકો કઈ નહીં કરો. કોણ મને છોડાવવા આવવાનું? કોઈ કશું નહીં કરે. મને અહીંયા હમણાં કેમ બેસાડી? સર, મને કશું નથી જોઈતું. આ લોકોએ મને અંદર કેમ નાખી? કોણ આપશે આનો આન્સર?
રજૂઆત કરવા માટે તો સંધ્યા, આ સવાલો જે છે તે અહીંયા સ્થાનિક જે વિરોધ પ્રદર્શન કરનારા જે છે વાલીઓ છે તે પણ ઉઠાવી રહ્યા છે અને વિરોધ કરનારા જે યુથ કોંગ્રેસના એનએસયુઆઈના કાર્યકરો જે છે તેઓએ પણ સવાલ ઉઠાવ્યા હતા કે આ સ્કૂલ સામે જે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી. હજુ પણ એ દ્રશ્યો જે વિરોધ પ્રદર્શનના હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ જોઈ શકો છો કે જે વિરોધ પ્રદર્શન જે કરવામાં આવી રહ્યું છે અને પોલીસ જે છે કે તે ક્યાંક ને ક્યાંક જે છે તે અટકાયત જે છે જે વિરોધ પ્રદર્શનકારીઓ છે તેમની કરી રહી છે.
આ મોમેડન લોકો આપણા હિન્દુ સમાજના ઉપર ચડી બેઠા છે અને આપણા હિન્દુ સમાજને ગાય ભેંસની જેમ કાપે છે. એટલે આ હિન્દુ સમાજ બધું ભેગું થયું છે અને આ વિરોધ કરે છે કે મોમેડિયનની પરાઈ હાઈ સ્કૂલોમાંથી રદ કરી જાય.
આપણે શાંતિથી ઊભા છીએ.
આપણે શાંતિથી વિરોધ, આપણી માંગ એક જ છે કે હિન્દુ હિન્દુ ધર્મની રક્ષા કરો, કરો હિન્દુ ધર્મની રક્ષા.
પણ ક્યાં ઊભા રહેવા દેશે?
કેમ નહીં ઉભા રહેવા દે? હે, વાત કરવા દો.
બહાર ઊભા જ નથી રહેવા દેતા,
હા, હિન્દુ ધર્મની વાત કરવા દો.
વાત જ કરવા નથી દેતા.
હા, હિન્દુ છો ને? હા, તો હિન્દુ છો તો ધર્મની વાત કરવા દો.
વાત કરીએ છીએ અમે યાર, તમે એમાં વિરોધ કરો છો.
હિન્દુ ધર્મની વાત કરવા દો, મીડિયા જોડે વાત કરવા દો.
તમારો વિરોધ છે. અમે એક વસ્તુ કહીએ છીએ અત્યારે,
અમે
ન્યાય એક જ છે, તમામ સ્કૂલોમાં મુસલમાનોને એડમિશન મળવું જોઈએ નહીં, બધાને એડમિશન રદ થવા જોઈએ.
એક વસ્તુ કહીએ છીએ અત્યારે કે આ વસ્તુ પહેલા સ્ટુડન્ટોએ ધ્યાન દોર્યું હોત તો આ છોકરો મરી ના ગયો હોત.
અલગ હોવા જોઈએ અને હિન્દુઓને અલગ હોવા જોઈએ.
આ સ્કૂલના પ્રિન્સિપાલ અને પૂરા ટ્રસ્ટીની બેદરકારી છે કે આ લોકો માણસોને
સ્કૂલની સ્કૂલની બેદરકારી બેદરકારી છે અને ઊભા નથી રહેવા દેતા કોઈ.
કાયમ માટે સ્કૂલ બંધ થવી
બંધ થવી જોઈએ, માન્યતા રદ કરવી જોઈએ.
બંધ થવી જોઈએ સ્કૂલ, બંધ થવી જોઈએ સ્કૂલ, બંધ થવી જોઈએ સ્કૂલ, બંધ થવી જ જોઈએ. શાંતિ શાંતિથી બધા ઊભા છે, કેમ આવો ધક્કા ધક્કી કરી મારામારી કરવાની?
પોલીસનું વર્તન કેવું છે?
પોલીસનું વર્તન નથી સારું. સ્ટુડન્ટ હોય, આ વસ્તુ પહેલા ધ્યાન દોર્યું હોત તો આ છોકરો મરી ના ગયો હોત.
અચ્છા, સ્કૂલની સામે કાર્યવાહી થવી જોઈએ એની જગ્યાએ એની જગ્યાએ
થવી જ જોઈએ. હું આત્મવિલોપન કરું, ના થાય તો, નહીં થાય તો આત્મવિલોપન કરવા તૈયાર છીએ અમે.
સ્કૂલ કાયદેસર સીલ થવું જોઈએ, કાયદેસર. અને બીજી વસ્તુ, આનો કોઈ રસ્તો નથી. પહેલી વસ્તુ આપણે જોવા જઈએ તો કેમ કે આજે સમજો આપણે આ સ્કૂલમાંથી કાઢીને બીજા સ્કૂલમાં નાખીશું છોકરાઓને, બરોબર? શું ગેરંટી છે કે એ સ્કૂલમાં મોમેડન છોકરા નહીં હશે? એનો એક જ નિર્ણય છે કે ઉપર સુધી વાત પહોંચાડવી જોઈએ અને
માણસોને ગાડીમાં
તો આપ જોઈ શકો છો કે જે પ્રદર્શનકારીઓ જે છે તે અહીંયા પ્રદર્શન કરી રહ્યા હતા અને તેઓની અટકાયત જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને પોલીસ આ ક્યાંક ને ક્યાંક જે છે તે પ્રદર્શનકારીઓ પર બળફારો કરી અને જે વિરોધ પ્રદર્શન કરનારા લોકો જે છે તેઓની અટકાયત કરવામાં આવી રહી છે. જી,
જી સંજય, અહીંયા તો એ જ દેખાઈ રહ્યું છે કે જે લોકો મીડિયા સાથે વાતચીત કરી રહ્યા છે તેમને ઉપાડીને લઈ જવામાં આવી રહ્યા છે. એ લોકો ન્યાયની વાત કરી રહ્યા છે, જે થયું છે તેની વાત કરી રહ્યા છે અને આગળ આવું ન થાય તે અંગે વાતચીત કરી રહ્યા છે. જો કદાચ આટલી સતર્કતા પહેલા રાખવામાં આવી હોત તો આવી ઘટનાઓ કદાચ ન બની હોત. શાળાએ જો આ પ્રકારની બેદરકારી ન રાખી હોત તો એક વિદ્યાર્થી કદાચ અત્યારે એ જ શાળામાં અભ્યાસ કરતો હોત અને ધોરણ દસમાં એ અભ્યાસ કરતો હતો. હવે તો બોર્ડની પરીક્ષા પણ આગળના સમયમાં આવવાની હતી, તો એમાં પણ એ કદાચ સારા માર્ક્સ લાવી અને પોતાના માતા પિતાનું ભરણ પોષણ કરતો હોત આગળના સમયમાં. પરંતુ સવાલ એ છે કે બધું જ હવે ભૂસાઈ ગયું છે એ લોકોની જિંદગીમાંથી અને હવે જે લોકો ન્યાય માંગી રહ્યા છે તેમની સામે જ હવે તેઓ એક્શન લઈ રહ્યા છે. પછી વૃદ્ધો હોય કે માઇનર બાળકો પણ જે વિરોધમાં જોડાયા છે તેમની સામે પણ એક્શન લેવાઈ રહ્યું છે. આ ક્યાંનો ન્યાય છે સંજય? સવાલ અહીંયા એ જ થઈ રહ્યો છે. અત્યારે જેટલા લોકોની સાથે મીડિયાએ વાતચીત કરી, આપે વાતચીત કરી છે, એ તમામ લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. કેમ પોલીસ લોકોનો અવાજ બંધ કરવાનો પ્રયત્ન કરી રહી છે? કેમ લોકોને બોલવા દેવામાં નથી આવી રહ્યા? હકની વાત કરી રહ્યા છે એ લોકો, ન્યાયની વાત કરી રહ્યા છે.
ને ક્યાંક પોલીસ જે છે તે લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કરતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જે પ્રદર્શનકારીઓ જે છે તે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તો તેઓની અટકાયત કરવામાં આવી રહી છે. જો કે તેમના અવાજને સાંભળવામાં આવતો નથી. જે તમે માંગ કરવા આવ્યા છો, પરંતુ તમારા અવાજને તમારે સાંભળવાની જગ્યાએ પોલીસ જે છે તમને અટકાયત કરવામાં આવી રહી છે.
સ્કૂલ તરફથી, પ્રશાસન તરફથી પોલીસ પર ખૂબ જ પ્રેશર બન્યું છે. એક પણ આંદોલનકારીને કાર્યક્રમ જે કરતા એને એને રોકવાના, એને પ્રીમાઇસીસમાં નહીં આવવા દેવાના. અમારી માંગ એટલી છે કે સ્કૂલ પણ એટલી જવાબદાર છે જેટલું પેલું બાળક જવાબદાર છે આરોપી પક્ષે, કે સ્કૂલના સિક્યોરિટી ગાર્ડ ત્યાં ઊભા હતા, અડધો કલાક સુધી બાળક લોહી લુહાણ હાલતમાં ત્યાં પડ્યું છે, પણ એક પણ તકેદારી લઈને એને હોસ્પિટલ નથી લઈ ગયા. જો એને હોસ્પિટલની સારવાર સમયસર મળી ગઈ હોત તો બાળક બાળકને ખાલી ઇન્જરી થઈ હોત કે મૃત્યુ ના પામ્યો હોત.
શું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, શું કાર્યવાહી થવી જોઈએ?
કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, સ્કૂલ બંધ થવી જોઈએ.
તો સ્કૂલ બંધ કરવાની જે માંગ જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે. સંધ્યા, આપ જોઈ શકો છો કે એક પછી એક જે છે તે પ્રદર્શનકારીઓ જે છે જે પ્રકારની અટકાયત થઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ જે રીતના અટકાયત કરી રહી છે, પરંતુ તેની સામે કાર્યકરો જે છે, પ્રદર્શનકારીઓ જે છે ત્યાં વિરોધ કરવા માટે.
આજે NSUI નું સંગઠન સાથે મળીને ગુજરાત NSUI ના લોકો અહીંયા સરસ્વતીના મંદિરમાં જે દિલ દિલ દુભાય એવા એવી ઘટના બની છે, એના માટે NSUI અહીંયા વિરોધ પ્રદર્શનમાં આવી છે. પણ જ્યારે NSUI વિરોધ પ્રદર્શનમાં આવી સ્કૂલને તાળાબંધી કરવા ગઈ ત્યારે પોલીસ સરકારના પીઠ્ઠું બનીને ફક્ત ને ફક્ત સરકારના સરકારના નામ ઉપર જે છે તે રોકવામાં આવ્યા છે એમને, અને અમારી અટકાયત કરવામાં આવી છે. અમારી એક જ માંગ છે કે નયનને ન્યાય મળવો જોઈએ, એટલે મળવો જોઈએ.
સંધ્યા, જે આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે લોકો જે છે એ લોકો જે આવી રહ્યા છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે અને જે વ્હીકલ લઈને આવતા લોકો પણ જે છે તે આ અત્યારે આ વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે.
જય જય શ્રી રામ, જય જય.
તો ક્યાંક ને ક્યાંક આ જે ઘટના જે છે તેને કારણે જે આક્રોશ જે છે તે અત્યારે સંધ્યા જોવા મળી રહ્યો છે અને એક પછી એક પ્રદર્શનકારીઓ જે છે તે બેનર લઈને આવતા હોય છે, તે સાથે સાથે અત્યારે હાલ બાઇક રેલી સ્વરૂપે પણ જે છે પ્રદર્શનકારીઓ જે આ વિરોધ પ્રદર્શન જે છે તે કરવા માટે આવ્યા છે અને તમામ લોકોની માંગ જે છે કે સ્કૂલ પ્રશાસન સામે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? જે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેઓની અટકાયત કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રદર્શનકારીઓ જે છે તેઓને અટકાયત.
ગીર સોમનાથ જિલ્લામાં સતત બીજા દિવસે પણ ગાજવીજ સાથે મેઘો ત્રાટક્યો. મેઘરાજાની તોફાની બેટિંગના કારણે સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. નદીઓ ગાંડીતુર બની, ત્યારે ગીર સોમનાથ તાલાલા પ્રાચી સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા. સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા હાઈવે પર પાણી ફરી વળ્યા. રસ્તાને બંને બાજુ વાહનો ફસાયા, જેથી કલાકો સુધી ટ્રાફિક જામ થયો. શ્રાવણમાં શ્રીકાર વરસાદથી ગીર સોમનાથના ત્રિવેણી સંગમ ઘાટ પાણીમાં ગરકાવ થઈ ગયો. હિરણ નદીમાં પૂરને કારણે ઘાટ પર ગોઠણસમા પાણી ભરાયા. હિરણ બે ડેમના સાત દરવાજા સાત ફૂટ ખોલવામાં આવતા ત્રિવેણી ઘાટ ડૂબી ગયો, જેથી અહીં દર્શન કરવા આવેલા ભક્તો ફસાયા હતા. તેમને હાથ પકડી પકડી સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા. આ તરફ વરસાદે તાલાલા ઉના રોડને પણ બાનમાં લીધો. આકાશમાંથી જળ વિસ્ફોટ થતા રોડ પર નદી વહેતી થઈ. તાલાલાના અંકોલવાડી ગામ નજીક પણ પાણી ફરી વળ્યા હતા. સતત વરસાદને કારણે તાલાલા ઉના પ્રાચી હાઈવે પ્રભાવિત થયો. અનેક ગામોના રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને અસર થઈ હતી. ખેતરો પણ પાણી પાણી થઈ ગયા. આ તરફ જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર પણ પાણી ભરાયા. સોમનાથ મંદિર નજીક રોડ પર આવેલ રેજન્ટા હોટલ પાસે પાણી ભરાયા. આસપાસના ભાલપરા અને નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા, જેથી વાહન ચાલકોની રફતાર થંભી હતી. હવે તાલાલાના અંબળાશ ગામના દ્રશ્યો પણ જોઈ લો. અહીં વરસાદે એવી ધબધબાટી બોલાવી કે ગણતરીની કલાકોમાં જ ગામ બેટમાં ફેરવાયું. વરસાદી પાણીએ ગામને એવું બાનમાં લીધું કે લોકો
એક વાગ્યા સુધી અરવલ્લી મહીસાગરમાં રેડ એલર્ટ, અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ભારે વરસાદ બાદ દ્વારકામાં જળબંબાકાર, રાવલ કલ્યાણપુર પંથકમાં પાણી જ પાણી. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે NSUI અને વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ.
જૂનાગઢ જિલ્લામાં બે દિવસથી મેઘો મહેરબાન થતા ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ચોવીસ કલાકમાં બાર ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા કેશોદ, મેંદરડા, વંથલી સહિતના શહેરોના હાલ બેહાલ થઈ ગયા છે. પંચાયતના નવ રસ્તા બંધ કરાયા, નીચાણવાળા બાવન ગામને એલર્ટ કરાયા. તો આકાશી આફતથી માણાવદર અને વંથલી તાલુકાના પાંત્રીસ ગામોનો સંપર્ક તૂટ્યો. એસટી બસના પંદર રૂટને અસર પહોંચી. માણાવદરના સાત, મેંદરડાના પાંચ, કેશોદના ત્રણ અને તાલાળાનો એક રૂટ બંધ કરાયો. જો કેશોદના દ્રશ્યો, જ્યાં કડાકા ભડાકા સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા શહેરના રસ્તાઓ દરિયો બની ગયા, કમર સુધીના પાણી ભરાયા. કૃષ્ણનગર સહિતના નીચાણવાળા વિસ્તારો તો બેટમાં ફેરવાયા હતા. જૂનાગઢના બંગડુ ગામમાં પણ મેઘાએ બગડાટી બોલાવતા ચોવીસ કલાક સૂકી થયેલી નદી ગાંડીતુર બનીને વહેવા લાગી. બંગડુ નજીક આવેલું બંદુકીયો નદીમાં ઘોડાપૂર આવ્યું. નદી તોફાની બનીને વહેતા કોઝવે પર પાણી ફરી વળ્યા, જેથી અવરજવર અટકી ગઈ હતી. આકાશી આક્રમણના દ્રશ્યો મેંદરડાના ગામડાના છે. અહીં તેર ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા મેંદરડાના હાલ બેહાલ થઈ ગયા. ચિરોડા, ચોરેશ્વર વિસ્તાર, સાતવડલા સહિતના નીચાણવાળા વિસ્તારો તો નદી બની ગયા, તો ગામની મધુવતી નદી પણ દરિયો બનીને તોફાની સ્વરૂપે વહેતી થઈ. લોકોના માથા સુધી પાણી ભરાઈ ગયા.
અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે NSUI અને વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ. બસો સ્કૂલ સાથે સિંધી બજાર સંપૂર્ણ બંધ. ભારે વરસાદ બાદ દ્વારકામાં જળબંબાકાર. રાવલ કલ્યાણપુર પંથકમાં પાણી જ પાણી. તો દ્વારકામાં જળબંબાકારની સ્થિતિ, બે દિવસથી વરસાદ યથાવત.
और भी प्रदर्शनकारी है, उनसे भी बात करने का प्रयास करेंगे कि क्या आ, क्या ये प्रदर्शन कर रहे हैं, क्या कहेंगे?
उसमें कुछ नहीं, कहीं न्याय चाहिए, न्याय मिलना चाहिए। जैसे मासूम लड़के का माँ, उसकी माँ का क्या होता होगा? छोटे, आज हमारा लड़का है, कल तुम्हारा लड़का को होगा ये सब। आज हमारा लड़के का हुआ, कल तुम्हारा लड़का होगा तो क्या करेगा पब्लिक? न्याय चाहिए, न्याय, और कुछ नहीं।
बिल्कुल बिल्कुल, तो ये न्याय की मांग है, यहाँ पे लोग है कर रहे हैं और कई सारे लोग हैं, ये आप देख सकते हैं कि विरोध प्रदर्शन में जुड़े हैं और विरोध प्रदर्शन यहाँ पे चल रहा है और आ, लोग हैं वो ये आ, सब जो विरोध प्रदर्शन हो रहा है। और साथ में मैं पुलिस के भी ये आपको दृश्य दिखाना चाहूँगा कि आ, पुलिस भी है वो आ, जो भी प्रदर्शनकारी है वो प्रदर्शनकारी को है वो आ, उनको आ, जो पकड़ रही है, उनका अटकायत हो रही है। आप देख सकते हैं उसको हिरासत में लिया जा रहा है। और ये घर्षण के दृश्य भी है, जो जो स्टूडेंट है वो उनको पकड़ा जा रहा है, जो NSUI जो प्रदर्शनकारी है उनको पकड़ा जा रहा है। तो ये कहीं ना कहीं ये प्रदर्शन में अभी घर्षण के दृश्य भी सामने देखने को मिल रहा है। और आ, बहुत सारा माहौल ये जो है वो कहीं ना कहीं विरोध प्रदर्शन का माहौल है ये। तो ये कहीं ना कहीं ये माहौल यहाँ पे आप घर्षण के दृश्य है देख सकते हैं। और ये आ, माहौल यहाँ पे पुलिस जो प्रशासन है, पुलिस है, वो कहीं ना कहीं जो प्रदर्शनकारियों को पकड़ रही है। कैमरा पर्सन खेंगा राठौड़ के साथ संजय टांक, न्यूज़ अठारह नेटवर्क, Ahmedabad.
તો એનએસયુઆઈનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીની હત્યા બાદ ઘેરા પ્રત્યાઘાત. ગઈકાલે વાલીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. પાંચસોથી વધુ લોકોનું ટોળું ત્યાં પહોંચ્યું હતું. આજે NSUI સંગઠનના જે કાર્યકર્તા છે તેઓ પણ પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. तो इस बारे में ज्यादा जानकारी लेंगे, संजय हमारे साथ जुड़ चुके हैं। जी संजय, दो दिन से लगातार आप वहां पर स्पॉट पे हैं, क्या कुछ देख रहे हैं? आज हम देख पा रहे हैं कि जो लोग मीडिया से बात कर रहे हैं, जो विरोध कर रहे हैं, उनका ही विरोध हो रहा है और उनको बिठाया जा रहा है, पुलिस ले जा रही है वहां से।
पुलिस की ओर से ये पूरा संध्या है, ये जो मामला है वो दबाया जा रहा है ऐसा लग रहा है, क्योंकि तीन दिन से ये माहौल है यहाँ पे वो देखने को मिल रहा है। तीन दिन पहले की जो घटना है कि एक छात्र है यहाँ की मणिनगर की सेवन डे स्कूल की जो एक छात्र ने दूसरे छात्र की हत्या कर दी थी और कल जिस प्रकार से स्कूल में तोड़फोड़ के दृश्य देखने को मिले, स्कूल में कई सारे संगठन और पेरेंट्स की ओर से ये प्रदर्शन किया गया था और स्कूल प्रशासन की जिम्मेदारी भी तय होनी चाहिए ऐसी मांग भी रखी थी, क्योंकि जिस प्रकार से मामला सामने आया था कि जो बच्चा है उसकी हत्या है वो स्कूल कैंपस के बाहर हुई थी, पर जो बच्चा घायल होकर स्कूल में आया और आ, आ, काफ़ी सारे देर तक है वो बच्चा वहाँ पर पड़ा रहा और स्कूल प्रशासन ने कोई कार्यवाही नहीं की। जल्द से जल्द उसको अस्पताल लिया जा, जा गया होता तो उसकी जान भी बच सकती थी, लेकिन कहीं ना कहीं स्कूल प्रशासन ने देरी की, ऐसी जो आक्षेप है वो कहीं ना कहीं पेरेंट्स की ओर से किए गए थे। और कल जो विरोध प्रदर्शन पेरेंट्स की ओर से किए थे, आज भी वही विरोध प्रदर्शन है। यहाँ पे स्थानीय लोग हैं वो भी ये विरोध प्रदर्शन में जुड़े हैं। NSUI और यूथ कांग्रेस है उसके कार्यकर्ता भी यहाँ पे आए थे और उन्होंने भी यहाँ पे विरोध प्रदर्शन किया और जो विरोध प्रदर्शन कर रहे थे उनको कहीं ना कहीं पुलिस है वो हिरासत में ले रही है। लेकिन जिन जो लोग विरोध प्रदर्शन कर रहे हैं उनकी एक ही मांग है कि स्कूल प्रशासन के सामने भी कार्यवाही होनी चाहिए। हालांकि कई लोग ऐसा भी कह रहे हैं कि ये स्कूल भी कहीं ना कहीं बंद होनी चाहिए, क्योंकि पिछले दिनों में भी ऐसे आ, कई वाक्य जो स्टूडेंट्स के और न्यूसेंस के वाक्य सामने आ चुके हैं और उसी के चलते आ, जो मांग हो रही है और कई सारे प्रदर्शनकारी है वो भी मांग कर रहे हैं कि स्कूल है उसको बंद कर देना चाहिए। जी संध्या।
તો આજે પણ હત્યા બાદ હાહાકાર મચેલો છે. વિરોધ કરનારાઓની અટકાયત કરવામાં આવી રહી છે અને મીડિયા સાથે વાતચીત કરતા રોકવામાં આવી રહ્યા છે. તો આજે પણ કેટલીક શાળાઓ બંધ રાખવામાં આવી છે. સિંધી માર્કેટ પણ બંધ રાખવામાં આવ્યું છે અને અન્ય જે વાલીઓ છે તે લોકોમાં પણ રોષ છે કે આજે એક બાળક સાથે થયું છે, કાલે તેમના બાળક સાથે પણ આ પ્રકારની ઘટના ઘટી શકે છે, માટે શાળાઓએ તેની જવાબદારી લેવી પડશે. આ પ્રકારની બેદરકારી સહેજ પણ સાંખી લેવાય તે પ્રકારની નથી. તો સ્કૂલની બેદરકારી સામે આ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હવે નજર